અને આજે હું બનાવું છું દાળ, એ બી ગળી દાળ. બહુ દિવસ પછી અમારા ઘેર આજ ગળી દાળ બનશે.
આ પેલા બતાડ્યો. આ જો આનું છૂટકું શું છૂટકું શું બેબીના. આ એનાથી મોટું રમત છે અને રમકડા એટલે. હા, શું શું શું? એ હાલાનું મૂડ નહીં જો રોવા.
આરવ લઈ લઈને ફરી રહ્યો છે ઘરમાં જ આજે આને, કેમ કે બહુ જ ગરમી છે તો આને બહાર નથી લઈ જવાનો.
મસ્ત વાતાવરણ છે બહાર તો.
અને આજે કંઈક અલગ જ વાતાવરણ છે સવારનું મસ્ત. આજે થોડું ઓછું ગરમી છે તો એ અત્યારે છોકરાઓને બહાર નથી લઈ જવાના. તો વાદવિકને આરવ અમારા વ્લોગ જોઈ રહ્યા છે અને કિચનમાંથી અવાજ આવી રહ્યો છે, તો કિચનમાં થઈ રહ્યું છે ચા, અત્યારે ચા.
અરે પેલા માજી નાખું.
અને બન્યું છે આજે ચોરી બટેકાનું શાક અને દાળ ભાત તો કમ્પલસરી હોય છે જ અમારા ઘરે. અને આ લોકો આજે ઘરમાં જ ફરી રહ્યા છે આમથી આમ. મજા આવી ગઈ આદ્વિક?
ઊંધો જ આખો.
એ મજા આવી યાર. એ ચલો તો બીજું કામ ફટાફટ પતાવી દઈએ.
ચાલ ફટાફટ રોટલી કરવાની હવે.
હજુ અમારે રોટલી બાકી છે, જો હજુ આ બાકી છે, તો હવે ફટાફટ રોટલી કરી દઈએ.
હમણાં આવી જશે બધા ખાવા.
અને ખાવાવાળા પણ હમણાં આવી જશે તો ફટાફટ રોટલી કરી દઈએ. હજુ તો પોણા અગિયાર થાય છે, તો કરી દઈએ. અને છોકરાઓ એ રમી રહ્યા છે. આ બે ખરા બપોરે લોટ લેવા ગયા હતા, પણ ખબર નહીં કલાકથી એ લોકો લોટ ઘંટીમાં દળીને લઈને આવ્યા છે.
તે મોકલ્યા હતા. અરે નતો ઈ નતો, તે આગળ ગયા હતા.
કલાક થઈ જાય તમને એક લોટ લાવવામાં.
હંટિંગ કરવા ગયા હતા, લોટ હંટિંગ.
કલાક આયા કલાકે.
કલાક નહીં થયું, કલાક થતો હશે પોણી.
હા,
ગરમી કેવી જગ્યા એમ કે શુક્ર મનાય અમારો.
અમે કેટલી મહેનતથી આ આ ફોલવામાં કેટલી મહેનત થાય છે. ના જો રમી રહ્યા છે. કજે આદિ, હા કજે કર ને
લઈ લે.
કર ને.
લસણ કાલ મોડા આદુ આજે લસણ મોડા કર.
ભૂલી ગયો, ભૂલી ગયો, હે ભૂલી ગયો તે.
કાલ કહેતી હતી ને આરામનો વીડિયો બનાવતી લસણ નો કે આનો બનાવી.
ખાઓ લસણ ખાઓ, ખાવાનું હે. આદ્વિક ક્યારનો બોલ લેવાનો ટ્રાય કર, પણ બોલ હાથમાં આવતો હશે. જો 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 અહીં આવતું બચે ને. કમ્પ્લેટ આથો આવી ગયો છે આમાં જો. અને હું કરી રહી છું લસણ અને મરચાંની પેસ્ટ. સ એટલા લીલા મરચાં નાના આવે છે ને તીખાવાળા, એ લીધા છે અને સ એટલું લસણ, તો જ ટેસ્ટ આવશે. અને ઉર્વી બહાર વાસણમાં કચર પચર અવાજ કરી રહી છે.
શોધવા ગઈ હતી.
તો આ ટીચીને આપી દઈએ મમ્મીને, તો મમ્મી વઘારી દે. આદમી કમા જોડે પેલા રગડી રગડીને હતો, પછી મમ્મા એને બોલી ને બચારો સીધો થઈ ગયો. આદવિક હે કઈ રીતે ચાલુ છે પેલા તું?
જમ્પરમાં બેસું બેટા.
એને છે ને જમ્પરમાં બેસવું છે અહીંયા, એટલે આવ્યો છે અહીંયા. તે પાછો ચાલ્યો.
ખાઈ સીટી તો ખાવ નીચે.
મમ્મી વઘારી રહ્યા છે ઢોકળા. અમારા ઘરમાં મમ્મી જ વઘારે છે ઢોકળા હાંડવો.
ચમચી નહીં. હા,
ગમે તેટલા આપણે મોટા થઈ જઈએ, ગમે તેટલી નવી નવી ડીશો બનાવી દઈએ ખાવાની ટેસ્ટી ટેસ્ટી, પણ અમુક હાથનો ટેસ્ટ જેવું મમ્મીને આવે, સાસુમાને આવે એવું ના આવે. તો આજે મમ્મી વઘારી રહ્યા છે ઢોકળા. એમના જેવા ઢોકળા આમાંથી બનતા જ નથી. તો મમ્મી બનાવી રહ્યા છે અત્યારે ઢોકળા.
હમણાં આખી નાખશે પૂછશે એટલે. હમ.
કુકર ગરમ થવા મૂકી દીધું છે, પાણી ડીશોમાં તેલ લગાવી દીધું. હા, હવે ખીરું નાખી દઈશું.
શું કહે મમ્મી એને?
હે, આ તો ડોક્ટર એમ કે બહાર નહીં લઈ જવાનો, તો અડધો બાર ને અડધો મય.
શું કહે છે?
ડોક્ટર નો મોનો કોઈ વાર નહીં મોનો.
એ અડધો કલાક ના અહીંયા જ પડી રહ્યો છે, ઊભો થવા નામ જ નહીં દેતો અને કોઈ એનું ઊભું એ નહીં કરતું.
ઊભું નહીં થવું, ઊભું નહીં થવું. ખાઈ ગયો.
બચારો
હા, નહીં
ચાલતો ચાલતો એ ગુલાટી મારીને આવી તો પડ્યો તો તને પડી જ રહ્યો. એ એ રખડી એ બાર અંદર બહાર આવીએ તો કર્યું.
નહીં જોતી. અરે છોકરો,
ટાટા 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 કરો, ટાટા. રાધે રાધે કરો, રાધે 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 રાધે.
રાધે રાધે કરો બેટા. હું મારું ટેલેન્ટ કોઈને નહીં બતાવું.
ઓ સારું. મસ્ત મજાના ઢોકળા રેડી થઈ ગયા છે અને બીજા થાય છે હજી જો. અને હજુ આને ફરીથી વઘારીશું. શું કહે દીકા? દાદા શું કહીને ગયા? હે હે ભલે આ ગાડી લાયા, તમે બીજી વિડીયો જોજો મારી. ચલાવવાનું ત્યાં રીતે ચલાવવાનું. આ છોકરું રમી રહ્યું. અમે લોકો નીકળી ગયા છે આટલી ગરમીમાં આઈસ્ક્રીમ ખાવા. બહુ બધી ગરમી પડતી હતી તો વિચાર્યું કંઈક ઠંડુ થઈ જાય.
કઈ નહીં, તું કુતી એન્જોય કર.
તમે આઈસ્ક્રીમ ખાવા જઈ રહ્યા છે. આવી ગયો છે અમારો. કયો મંગાવ્યો છે?
ફ્રેન્ડલી
ફ્રેન્ડલી લો ભાઈ.
Without dry fruits.
ઓ
ડ્રાય ફ્રૂટ વાળું આવે છે.
આ ડ્રાય ફ્રૂટ વાળો આવે.
ઘેર જા.
હમ
<laughs> એ બચારા નાના.
એનો મંગાવેલો છે ને પેલા.
મેં થોડું આમાં તો
કેવું છે? ઠંડુ ઠંડુ લાગ્યું.
આ ચેરી કોઈને ભાવે છે?
મને નહીં ભાવતી ચેરી.
નહીં મારું.
એ બીજો પણ આવી ગયો.
ચેરી તને ભાવે છે?
હમ ના,
લુક લાઈક સેમ જ છે, અલગ છે.
આ આખું ચોકલેટ નો જ છે.
ખાવું નહીં?
આ રવનું છે.
અહીં મૂકી દે બેટા. નીચે છે કેવા માણસ છે ને, ગળ્યું ખાવા ખાધા પછી એમને તીખું ખાવું જ પડે.
તો આની જ બાજુમાં છે શક્તિ, શિવ શક્તિ છે વાળા વાળું.
મમ્મા, મેં શું લીધું?
પેલા એમને આઈસ્ક્રીમ ખાધું,
મેં ગોલગપ્પા ખાખરો લીધો.
ખાખરો લીધો.
એટલે ગોલગપ્પા જેમ ખાવાનો ખાખરો આટલો
ના ના, આ ગોરો નાનું, એમાંથી ખાવાનું. હા,
હોય ખાખરો શું ખાવાનો યાર.
આ એક નાનો છે ખાખરો. હા,
ગળ્યું ખાવા પછી તીખું ખાવું કમ્પલસરી. ઇવન વોફલ ખાય, વોફલ વોફલ ખાય, વોફલ એ પછી બી, હા,
વોફલ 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 કાકાને મને બહુ ભાવે.
હા,
એ પછી બી એમને તીખું ખાવું, બહુ ગળ્યું થઈ ગયું, કંઈક તીખું ખાવું પડશે.
હા,
તે બે બકવાસ બંધ તમારી.
સારું.
હા, આજ આ જો નાસ્તાનો છે, નાસ્તાનો જો નાસ્તાનો
આગળ કાચમાંથી જુઓ તો જોરદાર હતો.
જવું ખાવાની
ના બકા.
આટલો બધો નાસ્તો લઈને આવ્યા મારા દિયર. આઈસ્ક્રીમ ખાવા ગયા આયા તા, સારો નાસ્તો લઈને ઘરે જઈ રહ્યા છે. ચાલો ઘરે.
ગરમ.
અમે આટલો બધો નાસ્તો લઈને આવ્યા છો, બધો જ નાસ્તો.
કાઢું કાઢું કાઢું.
અને આદવી કે શું લીધું?
Not sponsor.
Nuts પણ છે. સબ હે.
શું કરું છું? Hello hello, you can see me.
અમે ઉનો રમતા હતા અને લૂડો રમતા હતા, સડનલી છે ને લાઈટ ગઈ.
હું તો એ મારો દાવ છે.
કંઈક અત્યારે આવવામાં અમે અંધારામાં રમી રહ્યા છે.
હમ તારી ગઈ.
મારી મારી કુકડી અને આ લોકો માને કે જાય
મેં
મેં બે પાડી
બોલીને દે
મારી
આપ્યા.
કઈ દેખાતું નહીં. બે ક્યાં પાર લે.
મેં મારી
હા હા, હારું.
અરે મારી ક્યાં મારી તને તો આ કરો ને
અંધારામાં અમે લોકો રમી રહ્યા છે.
શું કરે બેટા?
હા, સોરી.
અરે નહીં જરૂર.
એકદમ અંધારું છે, લાઈટો ગઈ છે.
આખું ખેંચે અવાજ બંધ.